આર ટી ઓ સર્કલમાં આવેલા કે કે ટ્રેડિંગને તસ્કરો નિશાન બનાવી ચોરીને અંજામ આપતા પોલીસે તપાસ હાથ ધરી. આર ટી ઓ સર્કલ વિસ્તારમાં આવેલા વાસ્તુ સ્પેક બિલ્ડિંગમાં કૌશિકભાઈ પંડ્યાની કે કે ટ્રેડિંગ નામની દુકાન આવેલી છે, જે દુકાનના વેન્ટિલેટર તોડી તસ્કરોએ પ્રવેશ કર્યો હતો અને દુકાનમાં રહેલા રૂપિયા સાડા ચાર લાખ જેટલી રોકડ રકમની ચોરી કરી તેની સાથોસાથ સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ ચોરી કર્યાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
હા, બનાવમાં એવું છે કે આજે સવારે સાડા નવના સુમારે અમારો સ્ટાફ જ્યારે દુકાનનો કામકાજનો સમય શરૂ થાય એટલે જ્યારે અમારો સ્ટાફ આવ્યો ત્યારે દુકાન ખોલી તો એને અંદર દુકાનમાં બધું વેરવિખેર દેખાણું. એટલે એને તુરંત મને ફોન કર્યો કે આ રીતે દુકાનમાં બધું વેરવિખેર થયેલું છે અને ઉપરનું જે એક એર વેન્ટિલેશન છે એ તૂટલું છે ને ત્યાં, એટલે તમે તાત્કાલિક આવો. એટલે મારા સ્ટાફે મને ફોન કરીને જણાવ્યું એટલે હું તાત્કાલિક અહીંયા સ્થળ ઉપર આવી ગયો. મેં આવીને જોયું તો ઉપરનું જે એર વેન્ટિલેશન છે એ તૂટેલું છે અને ત્યાંથી અજાણ્યા ઈસમ જે કાંઈ છે એ આવેલા છે અને અમારા બધા જ જે દુકાનના ખાનાઓ છે, કબાટ છે એ બધું તૂટેલું હતું. અને અમારી જે બેંકમાં ભરવાની જે રકમ હતી જે એ રકમ અંદાજિત ચાર લાખ બાસઠ હજાર સાતસો સિત્તેરની એમાઉન્ટ હતી. એ એમાઉન્ટ એક થેલામાં મૂકેલી હતી જે અમે અમારું સામે બેંક ઓફ ઇન્ડિયામાં અમારું એકાઉન્ટ છે એમાં ભરવા માટે રાખેલા હતા. સામાન્ય રીતે અમે સવારના બેંકમાં ભરી દઈએ તરત જ પૈસા, અમારે કોઈ દિવસ આવું બન્યું નથી, પણ આ વખતે આવું બન્યું. અને તમે જે કબાટમાં થેલો રાખે છે એ કબાટ તૂટલો હતો, એમાં થેલો હતો નહીં. એટલે પછી અમે એ ડિવિઝનમાં જઈ અને પોલીસ ફરિયાદ કરી અને અત્યારે હાલમાં પોલીસ ડિપાર્ટમેન્ટ છે, ફિંગર ડિપાર્ટમેન્ટવાળા કે જે કે ડિપાર્ટમેન્ટ કનેક્ટેડ છે આમાં એ બધી તપાસ કરી રહ્યા છે.
આ શેની શોપ છે અને કયા વિસ્તારમાં આવી?
અમારે ઘી તેલનો જથ્થાબંધ હોલસેલ વ્યાપાર છે અને આ વિસ્તાર છે એ અમારો ડી ડિવિઝનની પોલીસ સ્ટેશનની સામે વાસ્તુશીલ બિલ્ડિંગમાં અમારી શોપ છે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર.